નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના તાજા અને મહત્વના સમાચાર મિત્રો સામે આવ્યા છે. તો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. જી હા દોસ્તો, તો આજના પહેલા મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો ભારત સાથે તણાવ વચ્ચે રામ મંદિર માટે કેનેડાનો આશ્ચર્યજનક નિર્ણય લેવામાં આવ્યો છે અને ભારતીયો પણ ખુશખુશાલ થવા લાગ્યા છે. જી હા દોસ્તો, તો વાત કરીએ તો ઉત્તર પ્રદેશના અયોધ્યામાં ભવ્ય નિર્માણાધીન મંદિરમાં થનારા રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હવે વેઢે ગણાય તેટલા દિવસો બાકી છે. જી હા દોસ્તો, અને હવે આ મહોત્સવને લઈને દેશ વિદેશમાં મિત્રો વસતા હિન્દુઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો ભારત સાથે ચાલી રહેલા રાજદ્વારી વિવાદો વચ્ચે કેનેડાએ મિત્રો આ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને એવો નિર્ણય કર્યો છે કે જેનાથી ભારતીયોના દિલ ખુશખુશાલ થઈ ગયા છે. જી હા દોસ્તો, તો વાત કરીએ તો કેનેડાની ત્રણ નગરપાલિકાએ 22 જાન્યુઆરી અયોધ્યા રામ મંદિર દિવસ તરીકે ઉજવવાની મિત્રો જાહેરાત કરી છે. તો ખરેખર મિત્રો આશ્ચર્યજનક નિર્ણય લેવામાં આવ્યો છે કેનેડા દ્વારા અને ભારતીયો મિત્રો પણ ખુશખુશાલ થવા લાગ્યા છે. જી હા દોસ્તો, તમે પણ મિત્રો શ્રી રામને માનતા હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું પણ ભૂલતા નહીં. તો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે સાબર ડેરીમાં 22મી જાન્યુઆરી પછી વહીવટદારના ભણકારા વાગી રહ્યા છે. જી હા દોસ્તો, તો મિત્રો વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના આશરે 3.5 કરતા વધારે પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીમાં છેલ્લા કેટલાય સમયથી મિત્રો કૌભાંડીઓ દ્વારા કબજો જમાવી દીધો છે. જી હા દોસ્તો, અને પોતાના બાપની જાગીર હોય તેવા સરકારના નીતિ નિયમોને ઐતિહાસિક કરીને ભારતીયોમાં મિત્રો દાટ વાળી નાખ્યો છે. જી હા દોસ્તો, એવો મિત્રો હોવાનું બંને જિલ્લામાં ચર્ચાઈ રહ્યું છે અને પોતાના મામા કાકાઓને ડેરીમાં નોકરીમાં ગોઠવવા કૌભાંડીઓ મિત્રો પાછું વળીને જોયું નથી અને આ મામલે પશુપાલકોમાં પણ ઉગ્ર રોષ ફેલાયો છે એવું મિત્રો ચર્ચાઈ રહ્યું છે. જી હા દોસ્તો, અને બીજી તરફ ડેરી બચાવવાનો નેજા હેઠળ છેલ્લા કેટલાય સમયથી લડત આપવામાં આવી રહી છે અને આ લડત આગામી ટૂંક જ સમયમાં રંગ લાવી શકે છે અને સાબર ડેરીની ચૂંટણી યોજાય તે માટે કૌભાંડીઓ મિત્રો બનતા તમામ હડકંડા અજમાવી ચૂક્યા છે પણ મેળ આવ્યો નથી અને જેના કારણે કૌભાંડીઓ દ્વારા ઊંઘ હરામ થઈ ચૂકી હોવાનું પશુપાલકોમાં મિત્રો સર્જાઈ રહ્યું છે. ખરેખર મિત્રો સાબર ડેરીમાં 22મી જાન્યુઆરી પછી વહીવટદારોના ભણકારા હવે વાગી રહ્યા છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો દોસ્તો બીજા એક સૌથી મોટા સમાચાર અને ફાયદાકારક સમાચાર મિત્રો આવી રહ્યા છે કે ઇલેક્ટ્રોનિક ટુ વ્હીલરની ખરીદી માટે 30,000 રૂપિયા સુધી સબસિડી મળશે. જી હા દોસ્તો, તો વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા વિવિધ વર્ગના લોકો માટે ઘણી સરકારી યોજનાઓ મિત્રો ચલાવવામાં આવી રહી છે. તો વાત કરીએ તો શ્રમિકો માટે ઔદ્યોગિક શ્રમયોગી ભારત સરકારના ગ્રીન ઇન્ડિયા મિશનના ભાગીદાર બને અને કાર્બન ઉત્સર્જનકમાં ઘટાડો કરે તેવા બેટરીથી ચાલતા દ્વિચક્રીય વાહન ખરીદીને પ્રોત્સાહન આપવા માટે તેને મિત્રો સબસિડી આપવા અંગેની યોજના લાગુ કરવામાં આવી છે. જી હા દોસ્તો, અને વાત કરીએ તો ઔદ્યોગિક શ્રમિક દ્વારા બેટરી ઓપરેટેડ દ્વિચક્રીય વાહન ખરીદવા માટે હવે મિત્રો 30% અથવા રકમ અથવા મિત્રો 30,000 રૂપિયા પૈકી જે ઓછું હશે તે રકમ સહાય પેટે ચૂકવવામાં આવશે તથા દ્વિચક્રીય વાહન આરટીઓ રજિસ્ટ્રેશન ટેક્સ અને રોડ ટેક્સ પર પણ વન ટાઈમ સબસિડી આપવામાં આવશે. તો ખરેખર મિત્રો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ઇલેક્ટ્રોનિક ટુ વ્હીલરની ખરીદી માટે 30,000 રૂપિયાની સબસિડી મળશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. આરબીઆઈ નું મોટું એલાન કરવામાં આવ્યું છે અને આ તારીખે રૂપિયા 2000ની નોટ નહીં બદલી શકાય. જી હા દોસ્તો, તો જાણો એનું મિત્રો કારણ શું છે. તો વાત કરીએ તો મિત્રો અયોધ્યામાં 22 જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાશે અને આ કાર્યક્રમને કારણે સરકારી કર્મચારીઓ મિત્રો અડધો દિવસ બંધ રહેશે અને આ કારણોસર ભારતીય રિઝર્વ બેંક જણાવ્યું છે કે 22 જાન્યુઆરી 2000 રૂપિયાની નોટને બદલવાની સુવિધા ઉપલબ્ધ રહેશે નહીં અને દેશભરની જાહેર ક્ષેત્રની બેંકો, ગ્રામીણ બેંકો, વીમા કંપનીઓ અને તમામ નાણાકીય સંસ્થાઓ અડધા દિવસ માટે બંધ રહેશે. જી હા દોસ્તો, અને ભારતીય રિઝર્વ બેંક સત્તાવાર નિવેદન જાહેર કરીને જણાવ્યું છે કે રિઝર્વ બેંકની 19 સ્થાનિકો કચેરીઓમાં અડધા દિવસની રજા રહેશે, તેથી ગ્રાહકોને 22 જાન્યુઆરીએ 2000 રૂપિયાની નોટ બદલી શકાશે નહીં અને ગ્રાહકો 23 જાન્યુઆરી 2024થી લઈને 2000 રૂપિયાની નોટ બદલી શકશે તેવો મિત્રો આરબીઆઈનું મોટું એલાન કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક ખેડૂતો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ડીસા પાલનપુર એપીએમસીમાં તલ અને વરિયાળીએ મિત્રો ખેડૂતોને કર્યા છે ખુશખુશાલ. જી હા દોસ્તો, તો વાત કરીએ તો મણના આટલા મળ્યા છે ભાવ. તો વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના મોટા ભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને જિલ્લાના ખેડૂતો અલગ અલગ જસણીની ખેતી કરે છે. સારા ભાવની આશાએ માર્કેટ યાર્ડમાં વેચી સારી આવક મેળવતા હોય છે. ત્યારે મિત્રો આજે 19 જાન્યુઆરીના રોજ ડીસા અને પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં બાજરી, ઘઉં, જુવાર, એરંડા, ગવાર, તલ, વરિયાળી, રજકા બાજરી, બટાકા પાકની આવક થઈ રહી છે અને આજે ડીસા માર્કેટ યાર્ડમાં એરંડાની 598 બોરીની આવક નોંધાઈ છે. જી હા દોસ્તો, જેમાં પ્રતિ 20 કિલોના 1152 રૂપિયાનો ભાવ બોલાયો છે. તેમજ પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં એરંડાની 1120 બોરીની આવક થઈ હતી અને પ્રતિ 20 કિલોનો ભાવ 1155 રૂપિયા બોલાયો હતો. તમે પણ મિત્રો ખેડૂત અથવા ખેડૂત પુત્ર છો તો મિત્રો પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો બીજા સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા 2024 ગુજરાતની મિત્રો 26 બેઠકો માટે bjp કરી છે કમર. જેપી નડ્ડા આવશે મિત્રો ગુજરાત. બીજી તરફ જાણો congress એ પણ લીધો છે મોટો નિર્ણય. જી હા દોસ્તો, વાત કરીએ તો આગામી લોકસભા 2024ની ચૂંટણીને લઈ તમામ રાજકીય પક્ષો દ્વારા તૈયારીઓ શરૂ કરી દીધી છે અને તારીખ 22 જાન્યુઆરીથી ગુજરાતમાં ભાજપ દ્વારા ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવશે. તેમજ 23 જાન્યુઆરીથી એક સાથે 26 લોકસભા ચૂંટણી કાર્યાલય શરૂ કરશે અને ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે અને જેપી નડ્ડા હસ્તે વર્ચ્યુઅલ માધ્યમની ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવશે અને પ્રદેશ ભાજપ દ્વારા લોકસભા ચૂંટણીની તૈયારીઓ આરંભી દીધી છે અને ઉમેદવાર જાહેર થાય તે પહેલા ભાજપ ચૂંટણી કાર્યાલય શરૂ કરશે. ગાંધીનગર લોકસભાની ચૂંટણી કાર્યાલયનો પણ પ્રારંભ કરવામાં આવશે. અને મિત્રો વાત કરીએ તો મોદીની ગેરંટી સ્લોગન ઉપર ભાજપે ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર લોકસભા ચૂંટણી લડાવવામાં આવશે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડીના બે આકરા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે અને જાન્યુઆરીના અંતમાં અચાનક શું થશે જાણી લો મિત્રો. વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ઠંડીની આગામી દિવસોમાં મિત્રો કેવી રહેશે તેની સંભાવનાઓના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તેમણે કેટલાય ભાગોમાં 10 ડિગ્રી અને તેનાથી પણ નીચું તાપમાન જવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભાગોમાં ત્રાડો થીજવતી ઠંડી પડવાની શક્યતાઓ રહેલી છે. અને અંબાલાલ પટેલે હાલ અને આગામી અઠવાડિયે ઠંડીના રાઉન્ડ શરૂ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે અને તેમણે મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ ઠંડીનો ચમકારો અનુભવવામાં આવશે તેવી મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. અને નોંધનીય છે કે ચાલુ વર્ષમાં શિયાળો હુંફાળો, ત્યારબાદ જાન્યુઆરીમાં ઠંડી જામી રહી તે પરંતુ તેનું પ્રમાણ પાછલા વર્ષની સરખામણીએ ઓછું છે, કારણ કે સવારે અને રાત્રિના સમયે ઠંડી આકરી હોય તેવું, પરંતુ બપોરના સમયે તાપમાન ગરમ રહેશે. જી હા દોસ્તો, તો આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.